રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુના હસ્તે એનાયત કરાશે રાષ્ટ્રીય પંચાયત પુરસ્કાર. દિલ્હીના વિજ્ઞાન ભવનમાં આયોજિત કાર્યક્રમમાં વિવિધ શ્રેણીમાં પિસ્તાલીસ વિજેતાઓનું કરાશે સન્માન. સુશાસન બદલ પંચમહાલ જિલ્લાની વાવકુલી બે ગામના પગી રાજેન્દ્ર કુમારને અપાશે એવોર્ડ. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આજે યુવા ઇનોવેટર્સ સાથે કરશે સંવાદ. સ્માર્ટ ઇન્ડિયા હેકાથોન બે હજાર ચોવીસની ગ્રેન્ડ ફિનાલેમાં તેરસોથી વધુ ઇન્વેન્ટર્સ લઈ રહ્યા છે ભાગ. સંસદના બંને સત્રમાં આજે રજૂ કરાશે મહત્વના બિલ. રાજ્યસભામાં એક, જ્યારે લોકસભામાં બે વિધેયક કરાશે રજૂ. સત્રની શરૂઆતથી જ વિપક્ષ અને સત્તાપક્ષ વચ્ચે ગતિરોધના કારણે સંસદની કાર્યવાહી પ્રભાવિત. ધોરણ બાર સામાન્ય પ્રવાહની બોર્ડની પરીક્ષાના કાર્યક્રમમાં ફેરફાર. હોળી ધૂળેટીની રજાને કારણે તેર માર્ચે પૂર્ણ થતી બોર્ડની પરીક્ષા હવે સત્તર માર્ચે પૂર્ણ થશે. ત્રણ પેપરની તારીખો બદલાઈ. ગાંધીનગર ખાતે વલસાડ પોલીસનો યોજાયો સન્માન કાર્યક્રમ. અલગ અલગ રાજ્યોમાં હત્યા સહિતના ગંભીર ગુનાઓ આચરનારા સિરિયલ કિલરને પકડી પાડવામાં વલસાડ પોલીસની પ્રશંસનીય કામગીરી. ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ કરી પ્રશંસા. ઉત્તર ભારતમાં બરફવર્ષાના કારણે ગુજરાતમાં કોલ્ડ વેવ. અમદાવાદ, વડોદરા, રાજકોટ, સુરત સહિતના શહેરોમાં હાડ થીજવતી ઠંડી. છ પોઈન્ટ ચાર ડિગ્રી સાથે નલિયા સૌથી ઠંડુગાર. તખ્તાપલટ વચ્ચે સિરિયામાં ફસાયેલા ભારતીયોનું રેસ્ક્યુ. પંચોતેર ભારતીયોને સિરિયાથી લેબનાન ખસેડાયા. ટૂંક સમયમાં તમામને લવાશે ભારત. અને વર્લ્ડ ચેસ ચેમ્પિયનશિપમાં આજે તેરમા તબક્કાનો મુકાબલો. બાર તબક્કાના અંતે ભારતીય ખેલાડી ડી ગુકેશ અને ચીનના ડિંગ લેરેનનો સ્કોર બરાબરી પર. અંતિમ બે તબક્કાના મુકાબલા પર તમામની નજર.